Bholo Gujarat ને પબ્લિક ફરી એકવાર સ્વાગત છે ફુ ફુ તમારું આપણે યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ.
હેઠે કે ઉપર? હેઠે કે ઉપર?
સેન્ટ્રલમાં ઉતરવાનું છે હેઠે.
હો.
હેઠ.
હવે તમે તમારી રીતે શોધીને ઉતરી જાઓ. મોટી ઉતરીને ગન લઈ જાય હમણાં. આ ઓલું લૂટ બોક્સનું ઓલું એવા ભોસડી કોણ છે મારી પાસે?
ये ગ્રીઝોન
મારી પાસે કોણ છે આ બકરી? લૂંટ કરી લેવા એકાદી ગન તો હે ભોસડીનો બધી ગનો લઈ ગયો.
ये તું છો
ઓ કેટલી સ્પીડમાં થોડે છે.
જીસસ કેલી પાવર કેલી
ક્યાં છે બંદો?
રિવાય કરે અહીંયા.
ક્યાં રીવે કરાઈ મને કોઈને દેખાતું
મને કોઈ દેખાતો? ડોડા છે બંદો? એ તો ગયો.
તાર માર નાખ
કોઈ આવે છે
આ એક જ છે ભાઈ, એક
પછી કે
ઉપર?
જ
ઉપર આખી સ્ક્વોડ છે. બધા પેલા લગ્ગા વેઠા વૈયા વગર પેલા ખેંચી લે કદાના. જો હું મેરો ને એટલે મજા નહીં આવે.
હેઠા છે.
હા મને કે હું મેરો તો
ટેણેન ટેણેન. આ સ્કેન પડી સમીર.
ક્યાં છે મિલ ગયા.
ના વસ્તુ લઈ લો પેલા.
એ એસપી નું સ્કેનર ધુલા બગાડ્યું
એ હું બગાડ નાખું ભાઈ. હાલો ઉપર વી આવો ફટાફટ. હું ગાડી લઈને જાઉં છું મીશાવાળા કેરેક્ટરથી. અરે ભાઈ મીશા છે સમીર?
કયો બરાબર મારે આવું છે, આમાં આવું છે, છે માર પાસે છે
જલ્દી કોક લગો બેસી જાઓ તો જવા દે. હવે બે હારવાની ધ્યાન છો. ઓલો બાતો મીડ્યો
તો નીતલ એ
ઘરની માથે, ઘરની માથે.
કહું છું એકલા એકલા ન જાવ, પ્રો પ્લેયર છે હેઠો છે.
આ કવર કરજે. જો એક
એક સામે ઘરમાં હે તમારા એક જે સામું કરશે ને એમાં
ચાલે
એ માથે છે, જે માથે છે ખૂણે જ બેઠો છે. ઈશાન કર્યો,
કિશન કિશન ક્યાં છે બંદા? બોલો જલ્દી
મારી કાઢ્યો.
ઈશાને માર્યો, ઈશાને માર્યો. એ ભાગે, એ ભાગે.
બોલો.
ક્યાં
લાલ આવ્યું એ લાલ આવ્યું
10 ડિગ્રી ન ઝાડો પાછો વહી ગયો અહીંયા. જો જાય એ ગાડી આવી અહીંયા.
ઉતરો
ગયો
ભેનચોદ
લૂંટી લે મેદર.
ભેનચોદ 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 લાલ આવ્યું પાછું.
એ લાલ આવ્યું.
મારી પાસે એટલામાં કોક લોડો છે.
હા
કોણ છે પીકી વાલે? એ પીકી વાલા આમીન આવી જા. છે કોઈ અહીંયા મારી પાસે?
લાલ થયું તું કઈ વાંધો નહીં.
નીચે કા આગો પાછો છે. સૂર્ય કોણ છે?
હાલ એડી મકડી એડી ભાગ તો કે ને એ એવું નાખ્યું એ યુઆઈ ગઈ એ યુઆઈ ગઈ છે.
ગયો. કોણ મરી ગયો? હે હાલો આને ખતમ તો થઈ ગયો છે. એસકેએસ નહીં તો એસકેએસ જ રાખો અત્યારે. મેક્સ બેક નું સાઈન કેક આવે ભોસડીનું.
મારે હવે
મેં મકડે હમણાં ગાય ઓલાની ગાય પર ભોસડીના બકરા કોણ હતો સોદેલ નો?
યા ડોડો
ડોડા ગ્લુઅલ બગડવા તો લોડા ભોસડીના પે ટોકન ને સોદેલના લે લે મારી મોરથી સોદેલના ભોસડીનો પીસકારો લે.
જમી રહ્યો.
હું છે પડી ગઈ.
હું કામ ગ્લુઅલ બગાડો યાર? એટલી બધી પડી જાય.
એક જ છે માર પાસે હવે.
હાલો સ્કાર એ ચીફ સેકન્ડ પે. એ બંધો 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 બંધો.
ક્યાં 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 ક્યાં?
આ શોપે
આ બંદો ઉતરો અહીં મારા ઘરની માથે
કે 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 પાછો બંધો ઉતરો માથે નથી ઉતરે
માથે ઉતરો ભડવા.
અહીંયા શોધ મારી પાસે. લાલ હવે
તો તું અહીંયા આવીને યાર રવાના દે ઓય
આ કોઈ બંદા રીવા કર્યો યાર સમીર.
તાર પેલા લેવું, તાર પેલા લેવું, તાર પેલા લેવું. અહીંયા બંદો માથે ઉતરે એમ તો કહું છું.
આ અહીંયા રહ્યો બંદો જો કહેતો તું.
બારે ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
એ મકડી અડી, મકડી અડી, મકડી દી બસ લે.
જો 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 તો ઓલો ઓલાને પકડ.
ભૂસડી ના તને પેલા કીધું તું હારે રેજે મારી એમ પીકી ના હો.
ભાઈ બંદા હતા અમાર ભાઈ ને અમારો બંદો ઉતરો હતો.
ગાડી
ગાડી આવી કુ મારી પાસે? એક ગ્લુ નાખજે પેલા, પેલા ગ્લુ નાખજે. એક તો મારો હજે ગ્લુ નાખ. બરોબર હાલો.
થઈ ગયો.
જો હું તો એન્ટર થઈ ગયો ગાડી પાછો.
બીજો જો પાછા પાછા બંદા, પાછા બંદા.
પેલા મેડી મારવા દે, ગાંઠ ફાટી ગઈ છે બધેથી મારા લોડા બોલ.
હું આમ ફરી જાઉં, હું થોડો ફરી જાઉં.
ગાઈસ બારી તાપ સિચ્યુએશન થઈ ગઈ છે. આ તાપ સિચ્યુએશન ની અંદર ગાઈસ બહુ વહમું લાગે યાર, બહુ હમું લાગે. નો પેલા ચીપ ચડાઈ દઉં પછી વાળજો છે લોડાનો.
ક્યાં છે બંદો? ક્યાં?
આ કરે બેવું કોઈને પણ બેવું છે તાર બેવું અહીંયા આલ
મારે તપસીયાની જરૂર પડે એમ છે યાર. લાલ હવે એ ઓલો બંદો ક્યાં જાય છે?
તારી બેન નો પીકો.
ઉભા રે લગાવ. મને કોઈ દેખાતો કેમ નથી?
અમારા બંદા ત્રણ નું MP5, ત્રણ નું MP5.
લઈ લીધું.
ગાડી કોઈ કયા ફરવા કોણ?
ઓહો એ લૂંટ તો અહીંયા છે ગાઈસ.
ક્યાંય લૂંટ ક્યાંય પડ્યું હશે.
ભાગો. ઓલા બંદા મેર્યા તા ઈ બે જણા ન્યા લૂંટ હતી.
બહાર મારા પાસે શોપ ટિકિટ છે
સાયલેન્સર મળે એટલે મને આપી દેજો, મારી પાસે સ્કાર છે, સ્કાર.
તે
અહીંયા શોપ ટિકિટ હોય તો અહીંયા આવીએ આગળ.
ના મારા પાસે ટિકિટ, મારા પાસે હો હે
આ વખતે ગાઈસ પરગેટી એરિયાની અંદર જો શોપ ક્યાં
લોડા ફોર ફોર.
હે હો હે હે.
આવી ગઈ છે. અહીંયા દેખા, અહીંયા જો મેપની અંદર સ્થાનક બધા બદલાઈ ગયા છે ગાઈસ. આ તીર જેવા આવે છે ટોકન છે કે શું છે ઈ? કે ટોકન ઓલું બદલી નાખ્યું છે ફરમો? હે તીર જેવા દેખાય પડવા.
હા હા,
ભોસડીના વાટનો જો ખોલી નાખે સોદામણના.
બે ભાઈ હરખા, બે ભાઈ, બે ભાઈ હરખા,
હવે હું કોણ
હું શું બીજો બીજો
કોણ
ટીકી વાળા બે ભાઈ હરખા.
યો. હાલો ચારે હારે રહેજો, ગાંઠ ફાડ નાખવાની ગમે નહીં.
શીપ જોતી તારે? હે છે
છે મારી પાસે થઈ ગઈ, ખરીદવી પડી. શું કરું ભાઈ?
પેલા નો કે મારા પાસે હતી.
મેપને કાંઈ અહીંયા લેવો પડે એમ છે, કારણ કે ખૂણામાં છે ને ટચ નથી થતું. બરાબર બેસ, હાલો બેસો, ભોસડી મારી નો બેસો.
આ પર્પલ ઝોન તો
ડ્રોપ લેરો આયા તો જોઈ લે.
કોનો લોડો છે ઈ?
હું હતો એ મારા હું નો હતો.
ભેણીઓ.
યો
લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ ગાજ.
વાઈફાઈ કોને પકડ્યું
તો અહીંથી નાન બંદા આજે લાવે છે, બીવાની બિલકુલ જરૂર નથી. મોહનતીભાઈ એકલો કામથી છે.
ખબર છે. જોયું હમણાં મરી ગયો, હમણાં મરી ગયો તો એટલે મારે હું તે એક બંદાથી મરી ગયો.
બધા લોડા એ તમારી બેની ભૂલ શોધીને કહું છું. મારી પાસે બંદા લોકેશન કયો, લોકેશન કયો કે લોડા હારે રહેતી ના હો શોધેલ નો
બોલો એક બંદાથી.
હવે ડ્રોપ પડ્યો બંદા.
એ પાછો ડ્રોપ પડ્યો.
તો જા શોધી નો.
કોણ ઉતરી?
ડ્રોપ તો અહીંયા પીડ્યો છે, કોઈ નહીં તો બધા આમાં જ ઘલણા છે. કોઈ ભોસડીના ઉતરે એમ અહીંયા શરમ વગીરના મીરા છે.
ઉતરો અહીંયા.
મોટા ઘરે છે કે નાના ઘરે છે?
દેખાય
ગાડી આવી હું હળગાઈ દેજો.
દેખિયા.
ક્યાં છે ભોસડીને?
આ જો જીપ રહી.
એ જો શીપ શીપ.
ક્યાં? અહીંયા
હા
એક જ સિંગલ બંદો થતો
અંદર કરી ગયો કોઈ?
હા ઘરમાં ગયો, ઘરમાં
ઘરમાં ગયો. જોજો જોજો, આ
હાલો
સાહેબ બંધો
બીજો આવ્યો.
હું સ્કાર કાઢીને દીધો.
આ કોણ છે? ફટો કિલ.
કેવા કી જાય છે.
કેવા કિલ ચોરી કરે ભોસડી.
કેવા વકીલ જાય છે
હા ભોજને એક બંદો નહીં મળતો તમે બે હાલો. ઈશાન કિશન, એ ઈશાન કિશન બે હાલો ક્રિકેટ રમવા ક્રિકેટ.
બે કિશન યે
આ વખતે સારે હરખા છે ગાઈસ, ગાયન ફાડી નાખવાની છે.
એ
ઉનાળો શરૂ થઈ ગયો છે, ગાયનમાં રેલામાંથી પરસેવો નીતરતો જાય છે.
એસી લેવું પડશે.
સંડાસમાં મારે દેશી મુકાઈ દેવું, ભોસડીનો પૈસો નથી લડો.
થોડોક સપોર્ટ કરે ને સમીર.
સમીર હું સપોર્ટ કરે? સમીર ખોટી નો છે પડવો.
પડવો છે ઈ પડવો.
બપોર થાય ને એસી ગોતે, બપોર થાય ને એસી ગોતે. મારે કોઈની દુકાન ગોતી પડશે એસી વાળી.
મારા ઘરે આવી આવે રોજ, અમારા ઘરે આવી
બંદા છે કોણ?
ના ના, આવડો મોટો ડ્રોપ પડ્યો છો ને.
લૂંટો લ્યો.
આગળ તો આવો થોડી.
હાલો,
લે વાહ વાહ,
આ કોને હાકી?
કોનો છે આ?
ઈશાને કે ભડવા તને કોને કીધું ગાડી હાંકવાનું? લાયસન્સ એમ કે તારી પાસે?
લાયસન્સ છે તાર પાસે?
ભડવા એમ કે ક્યાં છે?
ગાડી આવી, ગાડી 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 ગાડી.
ક્યાં? ઉપર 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 લે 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 લે.
લે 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 ગાડી લે, ઉતર ઉતર રે.
ઉતર ગાડી બંધ. ક્યાં છે?
એ આ રમાર
એટલે ક્યાં બંધો છે? મને કોઈ દેખાતો નથી બોલ. સ્કેનર એવું
આવ્યું નહીં આપણું,
એ આપણું છે.
ઓલા ઈશાને બીજી ગાડી લીધી પડવા. તો તારી માં સદાવે કે આ ગાડી હાંકી હતી ફેન્સો દે કે.
ફોડી નાખું. એક જ ગાડી રાખે હો ભાઈ, ગાડી એક જ રે,
બેહો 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 બેહો.
ગાડી તો એક જ રે ભાઈ, ગાડી તો એક જ રે.
આપણે પાછળ જ આવી છે. બસ યાર, ના ના, બંદાનું છે, બંદાનું છે.
આ સ્કેનર આપણું છે બંદાનું છે? ભાઈ છે ક્યાં ભડવો?
પૈસા
એ કામ કરીએ આપણે પરમનન્ટ કવરમાં બાંધવું છે. ઓલા કવરમાં બાંધશું તો ભોસડીના મરી જવું.
પૈસા
એ કોઈ પાસે ચોથા વેચ છે મારા પાસે
મારી પાસે ત્રીજાનું છે.
ગાઈન્ડમાં ભરે છે ગાઈન્ડમાં.
ચોથા વેસ્ટની તમ તારે જરૂર નહીં પડે સમીર. હવે આપણે સારે હરખા સેવી ને એટલે ઓલા ત્રણ જણા હમણાં હોય ને એક બોટીઓ નીકળી જાય તારી જેવો.
એવું છે. ના દેખાય છે.
ભાઈ કેવા સમજાય? બીજો કઈ લુચ્ચો છે નહીં આપણે. છે કોઈ પીકી વાળો અહીંયા?
ગાડી કોણ આગળ?
હું તારા મામા
બોટીયો બોટી
મેં કીધું ઓલો ઈશા નાખે એના કરતા.
ઈશાન હું હાંકતી નહોતા ભાઈને ખબર હોય ક્યાંથી ક્યાં જવાનું હોય નહીં.
ટોકન લઈને આવ્યો છું.
હવે ક્યાં સામેના એરિયા વૈયા જવાનો ત્યાં બંધ હશે.
એ
સર
ભાઈ તમારે હનીમૂન મનાવવા જવું હોય ને તો પરગેટી એરિયા બેસ્ટ છે.
ગાડી બંધો બંધો કોણ ઈ ઓલો ઈશાન
ચાન્સીસ એટલા છે. આ ઉતરો હું અહીંયા સુધી
ભાઈ ઉતરો, ઉડાય.
ઉતરી ગયો.
ઓય બંદો મારતો જોરદારનો મારા છે.
મારો ઉતરો અને મારો ભોસડીના મળી તો આપણી ગાડીમાં ચડી ગયો તો પીકી વાલો.
આ ઉતર તો કરી ભેન ચોદ.
ના ના,
હાલે બેહો બેહો ઝાડિયા માથે બંને બેહો.
સાયલેન્સર આવ્યો.
ભણ્યા આ બે અહીંયા ભોસડી ગાડી અહીંયા છે લોડી લે તત્સુયા વાપરા ભોસ માજીનો
આવે ઢાળે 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 ઢાળે
હનીમૂન આટું ગાય છે. બોલો કે પરગેટી એરિયો બેસ્ટ છે, પણ છે ને તમારે સવારના 5 વાગ્યાના સમયે જવાનું, ત્યારે કોઈ ઓનલાઈન ના હોય. કલેજા
આખી સ્કોડ
બે થોડા અહીંયા અહીંયા મારવી.
કેન ફાડને કી, કેન ફાડને કી ટેન્શન નહીં.
ભોસડીના એને જ મારવાનું પૂછ્યું તું. સમીરિયા સમીરિયા તારો બાપ
ગયો હાલો એક
કેમ પણ કેમ પણ કેમ પણ
બસ રીવા કરતા ઓછું નીકળાની પાછી.
મારી પાસે સિંગલ બંદો છે.
તારા બાપ મને ખબર જ હતી તું ના નાખીશ કાવતરા કરીશ.
ગયો, બે બંદા પાડી દીધા છે અહીંયા. મારે આ મકડી ખા કે દી ભેંસો મકડી નથી યુઝ કરી, મારે ઓલો લેવો પડશે.
તાર છે રેડી છે, મારે મકડી ઘા થતી જ નથી.
બંદા આવે ત્યારે વિચારમાં રહી જાવ છો.
એ મારી પાસે સોતાનું વેશ
એક્સ હો કલર એક્સ સમીર, હો કલર એક્સ નીચે પડી છે
મારે પાસે છે ઓલરેડી છે ભાઈ, ઓલરેડી.
સોતાનું વેશ.
આપણે ક્યાં મોડું ક્યાં વાપરીએ છીએ?
તો ડોડા તું લે.
હું લઈ લો. કા
એ બંદા ગાડી ફાટી ગઈ, લાઈટ આવી ગઈ છે. બંદા બંદા લોન્ચર નાખે.
ક્યાં છે? એક ગયો, બે ગયા,
ઓલા રિવાય કરે, મારે કરવો પડે છેવટે.
મારે પાસે અનલિમિટેડ લોન્ચર. ભાગો અહીંથી,
બે ગયો, એક
હું ગાડીને અહીંયા કરું છું. બે ડોડા ડોડા ઉભો રહી છે.
ડાઉન હે, ત્રણ ડાઉન કર્યા, ત્રણ ડાઉન કર્યા.
આવું છું આવું છું આવું છું.
આઈ છે, આઈ છે, આઈ છે, આઈ છે, આઈ છે.
ભાગે છે કોણ?
ભાગતું એક બંદો ભાગે,
ક્યાં છે?
ક્યાં છે?
એક બંદો હેઠે ભાગી ગયો.
આ હેઠે છે.
અહીંયા હેઠે જમણી બાજુ આ શોપે.
હા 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 હા
જોતો સમીર, જોતો
આ કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી.
લાલ એવું ઓલા બે પાસે ઈશાન પાસે બંદો
અહીંયા તો કોઈ નહીં લોડો ભાઈ તે.
તો ક્યાં ભાગી ગયો? ત્રણ બંદા કવા નાખા ડાઉન કર્યા એની માને.
ઉપર ગયો છે, ઉપર ગયો છે. અહીંયા હશે, અહીંયા હશે.
અમે મારતા હતા સોજે, પણ ભોસડીનો કોઈ હાથમાં જ
તો
તો મારી જેવું કોઈ ન માર્યું હોય ને
ના આવ્યો.
ડાઈ બાજુ નથી.
સાયલેન્સર કોની પાસે? સાયલેન્સર આપજો ને મને.
એ પેલા આપણે ઝોનમાં જવું પડશે, પાણીમાં તરીને જવું પડશે.
રેને ભાઈ સાય ઝોનમાં વૈયા જવું ભાઈ, મારે સાયલેન્સર જોતો રે. ઉતરી લે પેલા મસ્ત લૂંટ કરો, આપણે મસ્ત રીતે બુયા કરવાની છે આજ તો.
પાણીમાં તરીને જવું પડશે.
આ તો બુયાની પેનલ મારવાની છે ગાજીસ.
પેનલ
અરે તને દેખાડો બુયા કરીને મારી જાન.
પેલા ડ્રોપ પાડી દો કે હારી હારી ગન આવી
રિપેર કીટ આપો ને કદાચ છે રિપેર કીટ કોઈની પાસે?
નથી, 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 નથી.
એક્ચ્યુઅલ.
આ લોન્ચ પેડ છે, ટેન્શન લેવા સમીર, લોન્ચ પેડ છે આપણી પાસે, લોન્ચ પેડ લઈને વૈયા જાવ.
આ મારી પાસે ચાલો કેટલી જોતી? એ લોડા ડ્રોપ નો લૂંટતો ભોસડીના બહુ મારી.
લાય રિપેર કીટ લાય.
તમે પેલા ડ્રોપ લૂંટવા દો, લૂ નાખ્યા.
ડ્રોપ ગયો my, repair kit લાઈને પેલા
ટ્રીટમેન્ટ વાય કરે.
એ સોતીના M4 મૂક, M4 મૂક.
માર ભાઈ ક્યાં છે?
રિપેર કીટ લાઈન દોડી ભોસડીની.
જાય સાર મૂકી લોડા ભડવા.
હવે જો અહીંયા બંદા નો હતો એરી હેઠેથી
એ હેક ને, એ હેક ને, એ આય
તો છે નહીં બંધો.
તો ગાડી જાય લેને ભાઈ, ગાડી
ગાડી લો ને હાલો તારી વાત.
ગાડી નથી લેવાની, લોન્ચ પર લઈને જવાનું. અનલિમિટેડ લોન્ચ પર છે મારી પાસે.
અનલિમિટેડ છે વાપર.
રિપેર થાય લોન્ચ પર તે કાચીસ યો.
એ ભોસડીનું ગાડીમાં એ વાળા ઘણી એન્ટર થવાય જાય.
આગળ વહી આગળ વહી આવો.
એ ઓલો ઈશાન કોકને મારે છે, ઈશાનને માર્યો યાર એક મેં.
આ પૂરા ઘર માલો
એટલે ભોસડી ના તારી માસીના. હા ઢાકોરે ને વાળા પીકીના.
તું માર્યો તો
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
ફોડ ફોડ.
મારે રાખજે, મારે રાખજે, હું રશ કરું છું.
એ ઓલો મારે છે. ગયો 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 ગયો.
લોન્ચ પર છે કોણ પે?
નહીં,
ભોસડીના ક્યાંય ખુલ્લા મારે.
ઓલો કોઈ બીજો મારે, ઝોનમાં જો કોઈ બીજો મારે છે.
એની માને મેરી મારી જાઉં, એ મારી જાઉં મને મારી ગયો.
ગયો સમી, ગયો ગયો એક હજી હજી ગયો છે સમી ન્યા.
મને હું પાણીમાં હતો ને મારી ગયો ભોસડીનો.
રશ કરશો આવી ને?
અરે આવું છું.
કાકા મેરી મારે ઓલ પછી મારે માલા પાણી હતો ને મારી ગયો પડો.
કેટલાક છે સમી ન્યા?
બે લાગે, સ્કોડ લાગે. ડાઈ બાજુ બીજો બંદો ભાઈ.
આખી સ્કોડ હે જો
આય આય ભાતવાન
મારો ને
ગયો સમીર એક.
ડાઈ બાજુ અહીંયા ચાલે છે.
હાલે લો અડી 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 અડી.
જો બીજો આવ્યો.
બીજો આવ્યો.
એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, એ ભોસડી ગ્લુ સકે મને લે. બરોબર. ઓલો ઈશાન ક્યાં ગયો? ગાયન મરામણો સમીર ઉપરથી આવશે,
ઈ આમાં કાઢે. ઈ છે આમાં કાઢે.
આવા દે.
ગણી મારવા દેજે. તું તૈયાર છે બાંધવા?
હાલો નાખી તું સારું બોરફા નાખી છે.
અરે મશીન નહીં છે કે એ ઘરે નીકળું બેને જો બહાર ઊભો
પાયા જ છે.
આ મશીન ઉપર હશે, ઉપરથી બી હાલ હાલ.
હાલ છે કે
આ ઠેકા તો કેમ નથી?
અને માથે ચડાતો નહીં સમીર.
આ ચડી ગયો.
એ ઓલા પથ્થરની પાસે ગયા, આવે જ ગ્લુ ફોડ.
ઈ તો નીકળી ગયો પકડો.
હું નીકળી ગયો.
ભોસડીને કે હામી નહીં છે ને આગે રેન્જ બનાવી પડશે.
હા હા માં તો બા બા આ રમે બોટ્યો.
સમીર આ બધું છે એ લોડા ના આવવા દે ખુલ્લામાં, અગર સોદીનો છે ને હાથમાં નહીં આવે. નહીં ને છે.
પાણી ઓલે એકને નોક કર્યો હતો, નથી ખબર.
લોકેશન કહેજે પેલા મને. આ પથ્થર વાળો બંદો અહીંયા
ત્રણ બંદા
છે
જ છે. હું થોડીક હેલ્મેટ બેલ્મેટ લઈ લો, ગાંઠ ફાટી ગઈ દીધી.
હું ક્યાંક લઈ લઉં.
સનડો આવ્યો, સનડો નાખીને લોડા ગાંઠમાં દેવી ગયો ભોસડી તો
ક્યાં આવ્યો? આમ આમ માર ભાઈ ના
આખો છે, આખો છે.
સૂથ મારીનો.
બંદો જો આમ છે.
એ વાંધો નહીં, હું હાંકી તું કવર કરજે ખાલી, તું કવર કરી હું હાંકું. જા ઉપર વૈસા બાંધવા.
બે જ બંદા છે. બેન બે જ બંદા છે.
આનું કવર કરું છું, ગાંઠ ફાટી ગયો લોડાવની. આ તૈયારી છું, ગ્લુ ફોડું રેડી.
મારો આ તમારથી ભૂયા જ નો.
હાલ ક્યાં છે પીકી વાળો? તારે પેલા લેવું સમીર
તો પાછો બંદો અહીંયા આવજે આવજે.
ક્યાં છે? દાય યા સનડો ભોસડીનો ઝાડવે સોંટ્યો, ઝાડવે જાણે મેગ્નેટ હોય.
મકડી હલવાનો, મકડી હલવાનો.
હવે કોઈ છે?
કોઈ નથી. હાલ છેલ્લો હોય તો
એક બાકી છે.
છેલ્લી ભડવી હેઠ આઠ અહીંયા રે.
મારે
9 કિલ્લી સાથે ધોપડ ભરતા બોલ્યા થઈ ગયા વાટે ભાઈ. 13 કી લીશાન ના જા ભોસડી જાવ, મરી જાવ માય કાંગલા મરી જાવ.
ઈશાન પ્રો પ્લેયર છે. ઈશાન કિશન
ડોડા તું ક્યાં મરી ગયો કે ખબર જ નો રે.
એ પાણીમાં આવતો હતો ને તે મારી ગયો. પાણીમાં ડાયરેક્ટ
રેડી આપ, રેડી આપ પેલા લોડા કેવું રમી ગયો કલજૂસ.
રેડી આયા.
ઘણા દી પછી આમ મસ્ત બુયા થઈ છે માખણ જેમ.
અરે જો જા. અરે એ મકડી જ કાઢવી.
પેલા મકડી કાઢ નાખી ક્યાં ઉભો રહ્યો ગાઈસ? પેલા મકડી કાઢ લેતી
મકડી નો
પાછો એ કૂતરા
don't like મકડી.
મકડી કઈ કામ નહીં ઉભો રહ્યો. તત્સુયા લઈ લો ગાઈસ.
મકડી હડી ગયેલી મકડી.
ક્યાં છે તત્સુયા ભોસડીનો? હવે
જાસિયા તને ગોતા નહીં આવડતું હોય, તને ગોતા નહીં આવડતું.
હા મળી ગયો લે.
મળી ગયો.
મને ફાસ્ટ મને સર ભાગવાની બહુ ટેવ છે ગાઈસ, ભાગીને મળી લેવાની.
રેડી ગયા.
હાલો લલકારી ગયો, ગાંઠ ફાડ નાખ્યું નહીં.
હાલો હોઈ જાઓ, હાલો હોઈ જાઓ, આરામ કરે.
મારે કાંઈ હું નથી, મારી પાસે ઇમોટ છે બરમુડા લંડ એરિયા આવ્યો ગાઈસ.
અહીંયા અહીંયા રાણી
હું ક્યારનો અલ્પાઇન એરિયાની વાટે છું, એકાદ વાર અલ્પાઇન એરિયા આવી જાય ને તો પછી જો રમવાની મજા આવી, સમજે?
એ લોકેશ ગેમર નો
અલ્પાઇન એરિયા એવો છે જે હનીમૂન માટે બેસ્ટ છે ગાઈસ. તો બે જણા જ જઈએ કે એમાં આપણે સ્કોડ લઈને જાઓ ને તો આમાં બે જણા ભોજના વિડીયો ઉતારવા મળે છે, નહીં ભેગું થાય.
વાયરલ કરતા MMS viral.
હા એટલે Tension વગર છે ને ગેમ પ્લે કરવાનું અને ટેન્શન વગર હનીમૂન ફ્રી થઈને કોકને લઈને જવા. પણ યાર જેના પૈસા વાળા હો, આપણે ગાડીમાં પૈસા હોય ને તો હોટલ હોટલ બુક થઈ જાય મારા વાલા.
પૈસા પૈસા
કેમેરા નો હોય.
ખાલી એટલું ધ્યાન રાખવાનું કે ઘડિયાળમાં કેમેરા નો ઓન થયેલો, બાકી તો હાલે રાખે બધું.
કને કને અહીંયા.
એક આ અમારા હોશડીનો ગંડિયો ક્યાં ઉતારવાનું છે?
પીકમાં.
પીકમાં મરવા જવું છે એમને.
હા, અરે બીતા જ નથી,
હારે રહેજો બધા.
બીતા જ નથી, બીતા જ નથી, તા જ નથી.
હું એક કામ કરું. અરે ગાઈસ, નવા અપડેટમાં જૂનામાં આપણને વાત મળી છે કે આપણા અપડેટની અંદર ગધાડો આવવાનો છે.
ગધાડો.
હા, ઓલું વાહન
હા, વાહ વાહ.
ગધા ગધા
આપણે કેમ ગાડી હાંકવી છે એમ ગધાડો આવવાનો છે. ગધાડો આવી જાય ને તો ગધાડો લઈને દોડવાનો છે.
એ એને ગધાડો, એને ગધેડો કહેવાય, એને ગધેડો કહેવાય.
એ ઉતરી ગયા હેઠે.
તમે લોડાવ તો આમ આગા વૈયા જાઓ થોડાક. ઈશાન પાસે આવો. ઈશાન બાજુ ગન છે. પછી કોઈક લોડા ભાઈ ગની નથી. આ માદર સો ગન લઈ ગયો.
દોડા એ કે
ગેંગમાં ભરાય ઘડી.
ભોસડીનો બે ડુયો વચ્ચે સ્કોટ તમારી મની પીકી.
થઈ ગયો.
એ આ બાજુ બંદા.
તને કોને રહેવાનું કે છે?
આ બાજુ એ મેળી મારું, મેળી મારું શું કવર કરો.
એ ઓલ પર ભોસડી નો એની માને ખાલે બીજો આવી ગયો સોદા મન
લે
સમીર આવી
બે MP40 એ ભડવા પાય.
અરે ભાઈ, આપણે બે હારે બેન આ બધા થોડા ગમે ત્યાં મરતા.
ચીપલા ચીપલા ભોસડીના લઈને વીજો લોડો ઘડીકમાં માથે છે કોણ?
લે લે કે કોક ઉપરથી મારે છે.
આ જો કેવું મારે.
લુના સમીર
એ ઓલો ભડવો ઓલા પાસે લાવ તમે.
બરોબર રિવે કરી દેજે. કરતો રહેજે, હું ગ્લુ નાખી દે.
નહીં દે, માર પાસે નથી.
હવે મારજે તું, હવે માર તું.
હા પણ ડેમેજ છે થોડું
ઓ ચાર બંદા ઢાળ દીધા નાગા એને. હા
બોલે એ સમીર ગ્લુ નાખ, એક ગ્લુ નાખ દે.
નથી નથી નથી.
કવરમાં શું, કવરમાં શું, કવરમાં શું? બરોબર લે કહી દે.
નાગા ચાર બંદા ઢાળ દીધા.
તારી બેન ને ખાલા તને માથે આવ્યું ન મારું, તારી મની ભડવી મારું. એ ખોરો રે ભોસડીના બે હવા દે.
બે બંદા માથે છે.
બોની પાઈ નાખ ને લોડા.
હાલ બોની માં નાખી દો. હા નાખી નાખી. હાલ હાલો એસપી નું નાખી દો. હવે આપણે બે છે, આપણે હેઠે વ્યુ જવું છે.
ઈશાન ક્યાં ગયો?
એ મરી ગયો.
મેં જો કેવા ચાર બંદા નાગા ઢાળ.
આપણે હેઠે વ્યા જવી, પાછી વારી કરવી પડશે.
પણ હું કામનું રેગડે.
મારે પાસે ગ્લુ હતી.
उसकी बात सुनो, एक बंदा टोकन लेके रिवाइव कर दो जाओ।
રૂકો મેં જા
હાલ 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 પાછી માર, પાછી માર. ગાંઠ ફાટી ગઈ. આ મશીન મેક્યું લોડાવે. આ બંદા છે સમીર. દાઈ ગયા ઘરની અંદર બે પેલા એ એકલો છે. હાલ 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 ભોસડીને કે
You have a chance to be revived.
જોરિયો જોરે જોરે. એલ પાસે, એલ પાસે આવજે.
છે. મેં લાલે ઉપર ગયો, ઉપર ઉપર નેટ નેટ નાખ, ઉપર ઉપર છે, નેટ નાખું છું.
ના એ ભાજો ભાજો સમીર ભાજો. ઈ ઘરમાં જો, ભૂરા ઘરમાં સમીર
અરે આવું,
અરે બોપે ચીકુનું જ્યુસ પીવાઈ ગયું તારે હોટકાર જ આવે છે એકલા.
જો એ
અરે અરે હાલ ખતમ ખતમ.
તે શીકુ નો ખાતી હો.
અરે જ્યુસ પીધું જીમ વાળા કહેવાય ને આમ.
બસ આને ભસડીની જીમ વાળી સીટ આવડતા આવડતું નથી લોડા જીમની શોધી મારા ભાઈ. ગજ પીકની અંદર ગાયડું ફાડ નાખે પણ અમારે એક ડોડો બોટિયો નીકળે કાંઈ
600 ટોકન થઈ ગયા છે. અને હવે હેઠે જ રિવે નીકળે
એમાં એવું છે
કરવી છે ભાઈ.
બે બોટિયાને.
ઠુકરા કે મેરા પ્યાર
ગાંડ મેના ને જાવે કે અહીંથી શોપ નીકળી ગઈ છે. આ લોડો છે ને બોટિયો છે લોડો.
એ આ શું છે?
લોન્ચ પર વખતે ભડવાયું કરી ગયો તો શોધીનો.
એ આ શું છે? આમ
કહું છું આખો મેરે આખો મેરે જાતો જ નહોતો.
ટ્રાય કરતો
એ ગાડી એવી કોણ પાછું કેમ મારી ફાટણિયા
એ આ
ફાટી ગઈ એની રિવાઈ કરી 10 મિનિટ.
તે રિવાય કરવા તો જાઉં છું, ભાગ્યો કેમ?
અરે વારો, મેં આ શું ઓપ્શન આવ્યા બે
ભાઈ ફાટી રહી ગાડી ભાળી ભડવા એમ કેમ ડાયરેક્ટ મેરી મોર મોરે મોરો.
ગાડી ક્યાં હતી? એ મારે 600 છે, એક ને રિવે છે 600 વાળું કરે 400 વાળું કરો આપણે
મારી પાસે 1000 છે. ઉપર છે બે 400 વાળા કે ઉપર ટોકન ટચ કરું છું કરી કાઢ્યા.
બધે
આ લાલ ગન પડી છે હું સમીર એમ શિફ્ટ પડી ડોડા.
એ હું લઉં.
તીસાની
એ મારી પાસે ડબલ રેટ ઓફ
હા
તીસાની તીસાની
ફાયર વાળી.
હા હા,
ને કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો હું
ભડવા, મારી પાસે ડબલ રેટ ઓફ ફાયર વાળી છે. આને કહેજો લે ને હું આંદે ઢીકો મારી લે ઘા કરી લે.
જાય ઠીક કરી લોડા બાથોમાં શોધી નો.
નહીં દઉં, કાંઈ વાંધો નહીં.
હાલ છે મેરા પીકમાં જવું છે પાછું બાંધવા, પણ આપણા બંદા પેલા લૂંટ કરી લે ને પૈસા આવી કાંઈ બાધી લેવું છે.
ચાલો તારે બાદ જવાનું, બાદ જવાનું છે. ક્યાં
મારે તો પાણીપુરી લારી ખોલી લેવી હતી પણ પૈસા તો કે વ્યાજ નથી ભેંચો.
એ ડ્રોપ છે, ડ્રોપ એલ નહીં, આ ડ્રોપ છે, વિન નહીં.
આ બંદો હશે કોણ?
આ બંદો હશે તે કોકે પાડ્યો હોય.
એ હાથે પડ્યો કે કોકે પાડ્યો છે?
આ બંદો છે એ જો મોકો જો
જો બંદો બંદો સમીર, સમીર ડેમેજ હતો યાર, તે લોડાએ ગોળી નો મારી ભડવા.
અરે ગયો
માથે ચડી ગયો, જોઈ ગયો.
સમીર રે હું અહીંથી ઘરેથી મારી લે ઉભો રે.
એ જોઈ ગયા.
ગયો.
અરે ભોસડીને ન્યા જઈને ફેરવી દીધો બોલ.
યુએમપી આમાં M60 પડી લઈ લે બકરા.
આ કોણ સાયલેન્સર મારે?
આ ઓ હે, આમાં તો જોરદારની લૂંટું હતી.
ગાડી આવી ગાયા બંદો
ક્યાં
દેખાતી ને ગાડીઓ લોડાવ.
ગાડીઓ દેખાય છે, બહુ જોરદાર છે.
એ સમીરિયા લૂંટ કેવી કરી દે અંદર
જા જા, મારે પાસે એસડી વાય છે, ટ્રીટમેન્ટ વાય છે, કાંઈ નહીં મળે, કાંઈ નહીં મળે.
ભોસડી ના.
માંગ શોપની ટિકિટ છે.
ઓલો આસુનો ખોલે ગાડી આવે, ટુ વ્હીલ આવે, ટુ વ્હીલ હળગાઈ દેજે આવે ને એટલે.
આ હા હા આ હા હા
આ બંદા જો જો ટીક કર્યું અહીંયા બંદા રિવાય શોપની અંદર,
હાલો એ એ એ ડોડે આવજે. આ બધું ભડવી ઘરની અંદર છે એ રીવા કરવા જોઈએ.
રિવાય શોપની અંદર છે ને બંદા. હા, રિવાય કરતો લાગે છે.
ગાડી તોને, ગાડી તોને કે ગાડી ભાગવા કરશે.
ઉભા લાલ એવું
લાલ લાલ લાલ.
સૂર્ય ગાડી ગાડી લેવા જોઈ
જો જો જો.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે,
ગાય ભડવી આખું લાલ કેટલે રીવાય તારી મારે સદનરી કેટલે રીવાય.
જા જા
કટો પડ્યો સમીર જોડા.
કટ જો તમારે યુએમપી.
ના
હાલો મારામાં સાયલેન્સ ચડી ગયો, હવે મજા આવશે. તો સોતાનો સ્કોપ એક
એ
પોતાનો સ્કોપ મળી
લેતો.
મારી પાસે શોપની ટિકિટ ચાલો ખોલ નાખી.
સોતાનો સ્કોપ છે કોણ ભાઈ?
ના ના,
સાયલેન્સર જોતું પણ
મારી પાસે ઓલરેડી છે.
એ માય સેટ કે મેં દિલમાં એક બંદો બેઠો છે.
ઈ ઓલો બંદો રિવાય કરે છે, ઓલો ગાડી વાળો રેકડી ફોર સ્કોપ ક્યાંય ગાડી પડી અહીં ક્યાંય?
પેલા આપણે શોપ ખોલવી છે.
એ સોતાના ઓલા કવર આમાં પીડ્યા છે, લઈ લ્યો.
હા, ન્યા ન્યા જ છે. ક્યાં?
ખરીદવો હોય તો 400 400 મળે.
અરે ના ના, મારા પાસે આ તો છે શોપ ટિકિટ.
ગાડી પડી ને ગાડી આપણી લોડા કોક ઓલે કરી ગઈ.
30 M4, 30 M14.
M14 એ M14 લઈ
ઓલા રિવાય કરો ટોકન, એટલે મારી પાસે ટોકન છે. ઓલા ઈશાનને કે ભડવા હારે રહેવું જ રે કે લોડા રિવાય નહીં કરું.
હેલો ભાઈ,
ઠીક કરી દેવું.
ભેંચોદ. એ સાયલેન્સર આ બંદા સાયલેન્સર નો અવાજ આવ્યો.
ક્યાં
હા સમીરિયા પડ્યું બોટ
સાયલેન્સ મારા પાસે છે.
ઉલ્લા પણ ઓલો રિવાય આનથી શું થાય અહીંથી?
હું એ એસપી આપે આપણને અહીંયા, એને ઈ દબો એટલે સ્કેનર ઘા થાય, એટલે એ એસપી આપે સ્કેનર.
તે કેવું છે ત્યાં તો કોક રિવાય કરી ગયો.
એવું
હવે ત્યાં નહીં જવું, ચાલી બંદા હલાવી છે. આપણે નોર્મલી પૂજા કરવાની છે કાંઈ.
એ બંદા જો
ક્યાં
ઉતરો આગળ બે બંદા
ટિકિટ આગળ બે બંદા ઉતરા, બે બંદા ડ્રોપની અંદર,
બે ઉતરા કે બે ઉતરા કે?
બે
બે બે બે બે બે ડ્રોપની અંદર, રોડની હોય ડ્રોપની પાછળ ઘરની અંદર જાવ ટિકિટ એમાં માથે
હાલો ગાંઠ ફાંડી કઈ લૂંટ નહીં હોય. ક્યાં ઉતરા? આરામ છે, આરામ છે, આરામ છે.
લાવ સ્કેનર ખાલી.
માથે ગયો.
જો લાલ એવું.
લોકેશ ગેમર ચાલો હું
એ મારી ગયો M60.
એ ગ્લુ ના, ગ્લુ ના.
સમીરિયા કવરમાં હું કવરમાં સમીરિયા સમીરિયા કવરમાં હું કવર
એ ભોસડી ના થોડા જમ મોટા ખાલી લોડા બંદા નો પડ્યા હોય શોધીના.
રિવાય તો કર પીકી વાળા
બંદા સોજા નો પડ્યા થોડો સાસો ડાસુ લે.
ભાઈ, હું તો અહીંયા પહોંચ્યો તો તમે તો કેટલા પહોંચ્યા?
તો આ મને ક્યાંથી મારી ગયો
દીવા કરી જા શોધેલા તોડી લેજો.
ભોસડીના
એ નો થાય. હું
પીકીનો બોઠું ખાલી થોડો જાય છે કેવી છે શોધીના પેલા પાછા ધ્યાન દે એમ.
તમને નો જીત આવડે, મારો શું વાંક છે એમાં?
લોડા જા ને કે લાફો મારી લે એનથી જોઈ જા.
બોટિયો મર્યો સોદેલનો.
પણ તમે બધા તમારું જીવન હાચવી રાખો.
પણ લગ્ગા પાસે જોવા ત્યારે નોક થઈ ગયા આપણા બંદા રિવાય કરવા જઈ મદદ કરવી એવું કઈ ભાન છે કે નહીં?
ભાઈ, થોડતા વાર લાગે ને.
બોથું ખાલી સહયો જાય સોદેલનું. દોડતા વાર લાગે.
માર રમવું જ નહીં લાય.
મજા પીકમાં જા.
લાય માર રમવું.
આયા આયા ઉતરવાનો શું?
બંદા આવ્યા બંદા.
અહીંયા આવજે. જો અહીંયા લૂંટ કરવા અહીંયા રહેવો ડાયરેક્ટ.
લોડા વન ટેપ ની ક્યાં ગેંડ મારે ભોસડીના.
અહીંયા સિંગલ બંધો.
ડેમેજ છે.
હાલે માન્યા.
કેટલો ડેમેજ છે?
મરી ગયો.
અર એક બંદો લોડેથી નહીં મરતો બોલ.
બીજો આવ્યો છે.
ટોકન છે
રિવાય કરીને જાવ.
ટોકન 200 છે.
આ બંદો
જો બંદો એસી એડી છે. ગ્લો પાડ્યો.
ભોસડીનો બોટિયો,
તું આમ તો
એ
બોટિયો છે ભોસડીનો.
બોટિયો છો, તું બોટિયો છો.
મામા સોરી, એ મામાનો વિડિયો કોલ આવે છે.
પાછળ ને ગ્લુ નાખ.
લુને કઈ એટલે ડાઉન પડ્યો લાગે.
તાર પેલા હું મેલો મારે પેસ્ટ બી હતું.
ચેન બોટિયો ગાઈસ, ચેન બોટિયો.
ઓલા બંદા હાટ આના કયો ની હારે રમીશ બોલ આપણે એ થાય ત્યારે આ લોડો એની થાલે એમ.
એ આને ભાઈ કિક કરજે હો ભાઈ, કિક કરજે, કિક કરજે આ લોડા.
એને કરતા તો 3 વર્સિસ સ્ક્વોડ રમતા હોત તો સારું હતું. પીકીના વાયરે રમી છે. આ જ લગભગ બોટ છે આપણામાં
ત્રણ વખત ડાઉન થયો ભોસડી,
ભાઈ જાની હે.
સોદેલનો. કોમન સેન્સ નથી.
ત્રણ વખત
કેટલી ગ્લુઅલ પડી તો ગ્લુઅલ નાખવાની ખબર નહીં પડતી બોલ ભડવાના.
પણ હું તો મેડી મારતો હતો.
મેડી મારતો બીજે જાણતો હતો પાસેથી બંદો ગોળી
પણ મેડી તો મારવી
ઓ
મારતો હતી ભાન છે.
રે.
સુતરી કે રિવાય કરના.
બેક માર કે રીવા કરના એમ કે કેટલી વાર રીવા કર્યો એમ કે તને અમે સોદેલના એમ કે તારો ફ્રેન્ડ છે કે લોડા આવે સોદેલના કે એમ કે રીવા કરે.
એ તું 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 દે તો કે તને તો હું ગાર દે તો તને ખોટું લાગે.
અરે ભાઈ, રિવાઈ કરને જાઓ ભાઈ. હેલો હેલો
બંદો આવી ગયો.
જાના.
માલે રે હે અર મેડિકેટ નહીં ઓલો રશ કરી ગયો. હા ગેંગ તો ફાડી નાખી છો. હા ચડી છે. ફ્રી રીવા લઈ લે કે ભડવા હેઠે ભાગી જાય એમ કે હેઠે ભાગી ને કે સનડો આવ્યો.
એ ચોઈ જા રિવાય કરને ચોઈ જા.
અરે ભાઈ, રિવાઈ કરને જાઓ, પીછે જાઓ.
આને મારી જેવો મગજ વાળો
ઘુસ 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 બરાબર છે લે.
અરે ભાઈ, ગમે એમ કરી રિવાઈ કરી દેના.
ભાગ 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 ભાગ. ઓલો રોપે મારવાનો છે ગોળી જોઈએ.
ફ્રી રિવાઈ भी ले લેના.
નહીં બંધા હે ભેંસો.
ગયો ભોસડીનો બોટ એની માના સો હટ.
એ ભાઈ કિક કરે, કિક જ કરજે. આ ડોને કિક જ કરજે.
આ લોળા જાને ફીકી વાળા યાના ભડવાના બધા છે બધા સોદેલના
નવું ગ્રુપ બનાવવાનું ને કિક કર ભોસડી.
ના કરે.
હેઠવાશો.
કિક જ કર. હાળું એમ હાળું એમ કિક કર લોડા.
બોલાવતો જ નહીં મને કોઈ દેતું.
કર કિક,
કાંઈ વાંધો નહીં, કાંઈ એક તો બુયા થઈ બીજી નો થાય.
કિક કર. વરે ઘસડી ના પાકે ઉભો રહે.
કિક કર કિક કર ને. કાંઈ વાંધો નહીં, મોન્ટી ભાઈ રમી ગયા એ વાત અલગ છે. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો આજ. ઓને બને રહો ચેનલની અંદર ઢીલા.